જો તમે યુએસ જવાનો પ્લાન કરી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે બહુ જ જરૂરી છે. લેટેસ્ટમાં જ યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસે વિઝા અપોઇન્ટમેન્ટ વેટ ટાઈમ્સને અપડેટ કર્યા છે. આ વિડીયોમાં આપણે જોઈશું કે B one B two tourist અને બિઝનેસ વિઝા માટે વેઇટિંગ કેટલું ઘટ્યું છે, એચ વન બી અને અધર વર્ક વિઝાસ માટે વેઇટ ટાઈમ કેમ વધ્યો છે અને ઇન્ડિયન્સે આ ચેન્જીસમાં કેવી સાવધાનીઓ રાખવી જોઈએ. સૌથી પહેલા વાત કરીએ બી વન બી ટુ વિઝાની, તો આ વિઝા એ લોકો માટે છે કે જે યુએસ વિઝિટ, ટુરિઝમ કે શોર્ટ બિઝનેસ માટે લઈ રહ્યા છે. હૈદરાબાદ અને દિલ્હીમાં એનો વેઇટ ટાઈમ થોડોક ઓછો થયો છે. ચેન્નઈમાં ડ્રામેટિક રિડક્શન થયું છે. ત્યાં બી વન બી ટુ વિઝાનો એવરેજ વેઇટ ટાઈમ ખાલી દોઢ મહિનાનો જ રહ્યો છે. એનો મિનિંગ એ છે કે જો તમે ચેન્નઈથી યુએસ જવા માંગો છો તો ઇન્ટરવ્યૂ જલ્દી મળી શકે છે. હૈદરાબાદમાં નેક્સ્ટ અવેલેબલ અપોઇન્ટમેન્ટ ચાર મહિનામાં છે અને દિલ્હીમાં આઠ મહિનામાં. તો બીજી તરફ એચ વન બી અને અધર વર્ક વિઝા કેટેગરી જેમ કે એચ એલ ઓ પી ક્યુના વેઇટ ટાઈમ્સ બહુ વધી ગયા છે. ખાસ કરીને તો ચેન્નઈમાં એની નેક્સ્ટ અવેલેબલ અપોઇન્ટમેન્ટ હવે ત્રણ મહિના માટે શેડ્યુલ થઈ છે. એનું મેઇન રીઝન સ્ટેટ ડિપાર્ટમેન્ટનું ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસનું નવું મેન્ડેટ છે, જેમાં દરેક એચ વન બી એપ્લિકન્ટ અને એમના એચ ફોર ડિપેન્ડન્ટ્સ માટે ઓનલાઈન પ્રેઝન્સ રિવ્યૂ મેન્ડેટરી કરી દેવાયું છે. એનો મિનિંગ એ છે કે દરેક કેન્ડિડેટની ઓનલાઈન હિસ્ટ્રી, રેકોર્ડ્સ અને એલિજિબિલિટી કેરફુલી ચેક કરવામાં આવશે અને એનાથી પ્રોસેસ થોડી લાંબી થઈ ગઈ છે. એ સિવાય એફએમજે વિઝા માટે સ્ટુડન્ટ અને એક્સચેન્જ વિઝાની વેટ અલગ છે. ચેન્નઈમાં નેક્સ્ટ અવેલેબલ અપોઇન્ટમેન્ટ ખાલી એક મહિનાની જ છે, હૈદરાબાદમાં બે મહિના અને દિલ્હીમાં એક મહિનો. આ રીતે સ્ટુડન્ટ્સ માટે સિચ્યુએશન બહુ વધારે મેનેજેબલ છે. હવે ગ્લોબલ કમ્પેરિઝન જોઈએ આપણે તો કેનેડિયન સિટીઝમાં આપણા માટે વર્ક વિઝા માટે સૌથી લાંબો વેઇટ ટાઈમ છે. ઓટવા અને ક્યુબેકમાં લગભગ સાડા છ મહિના, વેન્કુવરમાં સાડા ચાર મહિનાનું વેઇટિંગ છે. સાબિત કરે છે કે યુએસમાં ઇન્ડિયન એપ્લિકન્ટ્સ માટે અત્યારે પણ રિલેટિવ એડવાન્ટેજ છે, ખાસ કરીને બી વન બી ટુ અને સ્ટુડન્ટ વિઝામાં. એ સમજવું જરૂરી છે કે ભાઈ, રિપોર્ટેડ એવરેજ વેટ ટાઈમ્સ ખાલી ગાઈડલાઇન છે. એનો અર્થ એ નથી કે તમને એક્ઝેક્ટ ટાઈમમાં એપોઇન્ટમેન્ટ મળી જશે. યુએસ એમ્બેસીઝ અને કોન્સ્યુલેટ્સ ક્યારેક ક્યારેક એક્સ્ટ્રા સ્લોટ્સ રિલીઝ કરતા રહેતા હોય છે. જો તમે જલ્દી અપોઇન્ટમેન્ટ ઈચ્છો છો તો રેગ્યુલર ચેક કરવો અને શેડ્યુલ બદલવું હેલ્પફુલ રહેતું હોય છે. એક બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે ઇન્ટરવ્યૂ વેવર પોલિસી, જેને ડ્રોપ બોક્સ સિસ્ટમ પણ કહેવાય છે. પહેલાં કેટલાક વિઝા એપ્લિકન્ટ જેમ કે temporary workers, F one students અને અધર કેટેગરીમાં ઇન્ટરવ્યૂ વેવ થઈ શકતા હતા, પણ હવે આ પોલિસી વિડ્રો થઈ ચૂકી છે. એનો અર્થ છે કે હવે બધા એપ્લિકન્ટ્સે મેન્ડેટરી ઇન્ટરવ્યૂ અટેન્ડ કરવો જ પડશે. અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસથી અપડેટેડ પોલિસી ઇફેક્ટિવ થઈ છે અને એક ઓક્ટોબરથી એન્ફોર્સ પણ થઈ ગઈ છે. ઇન્ડિયન્સ માટે કેટલીક પ્રેક્ટિકલ ટિપ્સ છે. ઇન્ટરવ્યૂ અપોઇન્ટમેન્ટ જલ્દી લેવી, કેમ કે સ્લોટ્સ જલ્દી ફિલ થઈ જાય છે. જો D S one sixty application submit કરી દીધી છે તો અપોઇન્ટમેન્ટ કેલેન્ડર રેગ્યુલરલી ચેક કરતા રહો.
ક્યારેક ક્યારેક કેન્સલેશન્સના સ્લોટ્સ પણ મળી જાય છે. ફાઇનાન્શિયલ પ્રૂફ, ઇન્વિટેશન લેટર્સ અને ડોક્યુમેન્ટ્સને રેડી રાખવા. મિસિંગ કે ઇનકમ્પ્લીટ ડોક્યુમેન્ટેશન જે છે એ તમારા ડિલેનું કારણ બની શકે છે. એચ વન બી કે અધર વર્ક વિઝાના એપ્લિકન્ટ્સે ઓનલાઈન પ્રેઝન્સ અને એલિજિબિલિટી ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરીને પ્રિપેર રહેવું જોઈએ. ઇન્ટરવ્યૂ વેવર હવે નથી, એટલે દરેકે પર્સનલ ઇન્ટરવ્યૂ માટે રેડી રહેવું જોઈએ. તો આ વિડીયોથી તમે સમજી શકો છો કે ભાઈ, યુએસ વિઝા પ્રોસેસમાં ફ્લેક્સિબિલિટી અને ડિલેસ બંને થતા રહે છે. બી વન બી ટુમાં થોડો ફાયદો થયો છે, પણ એચ વન બી અને વર્ક વિઝાના એપ્લિકન્ટ્સે એક્સ્ટ્રા ટાઈમ અને પ્રિપેરેશનની જરૂરિયાત છે. હવે ઇન્ડિયન્સે અવેર રહેવું જોઈએ કે ભાઈ, ઓનલાઈન પ્રેઝન્સ, તમારી એલિજિબિલિટી અને ડોક્યુમેન્ટ્સના સરખી રીતે તૈયાર રાખવાના, એટલે અપ્રુવલની જે સ્પીડ છે એ ફાસ્ટ થઈ શકે. ત્યારે જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, જેને કામ લાગે એમ હોય એને શેર કરો અને આવા જ વિડીયો જોતા રહેવા ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.